તો ટિંકલે લાકડી લઈ લીધી છે અને લાકડી લઈને ચાલવા લાગી છે. તો અમે આવી ગયા આમલીએ અને અમારી બાજુ વિલાતી આમલી એમ કહે. તો ટિંકલ આમલી પાડતી છે, જોઈએ કે એનાથી પડે કે નહીં પડે. તો ત્યાંથી આમલી નહીં પડી, એટલે પછી મેં લાકડી મેં લઈ લીધી ને બધી આમલી પાડી દીધી નીચે. આ એક આમલી હતી તે હાથથી તોડી લીધી, નીચે જ હતી એટલે. તો આટલી આમલી અમે ભેગી કરી નાખી, કાચી પાકી. આમલી બહુ મીઠી નહીં મળે, તુરી તુરી છે, એટલે અમે એનું શાક બનાવવાના છે. આ છે દેશી ધાણા ઘરના જ, તો જે ટિંકલ ઉખડતી છે. અને આ લીલી લસણ છે, દેશી લીલી લસણ, એ બી થોડીક તોડી લઈ, એટલે એ શાકમાં નાખે તો બહુ મજા આવે, મસ્ત મસ્ત શાક લાગે. આ ટામેટાં છે, એટલે આપણે બધું ઘરનું જ બધું વાપરવાના છે શાકભાજી. હવે આ ટિંકલ દાણા છોલતી છે, એની પાછળ એની મમ્મી બી આમલી ખાતી છે. અને પેલું વાછરડું છે તે બી જોયા કરતું હતું કે મને આપે કે નહીં આમલી. એટલે આ બધા જે છટલા છોલે કે નહીં એ બધા અમે વાછરડીને જ આપી દેવાના છે. તો આ રીતે દાણા દાણા છોલી નાખવાના, બી ફેંકી દેવાની. તો ચૂલો હળગાવી દીધો છે. આ ટામેટાં કાપી કાઢ્યા છે. કઢાઈઓ મૂકી દીધું છે, તેમાં તેલ નાખી દીધું. એમાં રાઈ જીરું નાખ્યું છે. પછી આ ટામેટાં નાખી દીધા. પછી એમાં હળદર નાખી દીધી, ગરમ મસાલો, મરચાંની ભૂકી, ઘરની મરચાંની ભૂકી છે, બહુ લાલ લાલ નહીં દેખાય. ધાણા જીરું છે, મીઠું નાખી દીધું. આ આદુ લસણની લીલી ચટણી છે. પછી એને બરાબર મિક્સ કરી દેવાનું. તો ટામેટું બરાબર ચડી ગયું છે, તો એને થોડીક બરાબર મિક્સ કરી લઈએ. પછી એમાં આપણે આ ધાણા નાખી દઈએ. તો એમાં ધાણા નાખી દીધા અને થોડુંક મિક્સ કરી લઈએ. જો કેટલું મસ્ત દેખાતું છે, ખાવાનું મન થાય કરે. મસ્ત મસ્ત ગ્રેવીવાળું શાક.
તો હવે આપણે એને ઢાંકી દઈએ અને ઉપર થોડુંક પાણી નાખી દઈએ, એટલે મસ્ત બફાઈ હો જાય ને બળી હો નહીં જાય શાક. હવે આ ધાણો છે તે ધાણો થોડો કાપી નાખીએ. મસ્ત મસ્ત સુગંધ આવતી છે ધાણાની. આ લીલી લસણ છે, દેશી લસણ એકદમ, બજારમાં મળે તેવી નહીં મળે. હવે આ શાક જોયું તો એકદમ ચડી ગયેલું હતું, એટલે પાછું એને એક બે વાર ચડવી કાઢીએ. ચાખી જોયું, મસ્ત ચડી ગયેલું છે. હવે આ ધાણો અને લીલી લસણ કાપી લેતે નાખી દીધી એના ઉપર. બહુ મસ્ત દેખાતું છે, ખાવાનું મન થયા કરે. હવે એને પાછું મિક્સ કરી દઈએ તો આપણું શાક બનીને તૈયાર થઈ ગયેલું છે. હવે મારી સાસુ રોટલા બનાવે એટલી વાર. તો જો કેટલું મસ્ત દેખાતું છે શાક. રોટલા બની ગયેલા છે, તો અમે ખાવા જઈએ. તો ટિંકલ ખાતી શાક અને બહુ ભાવે શાક. તો મિત્રો, તમને કદાચ આ વિડીયો ગમ્યો તો હશે જ, નહીં ગમ્યો હોય તો બી કંઈ નહીં. તો વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. આવજો.